હા હા હા, મારો બેટો તડકો એવો હે અને મારું બેટું આ ઢોરે હટ થાતા નથી, કામ જાજુ બાકી હે. મારો બેટો રૂમાલે ખાટલે ભૂલી ગયો. પરસો કે ને લોકો મારું બેટું તરસે એવી લાગી હે. લખું જાણજે લખું, પાણી ના પીવો?
હું છે? હા, પાણી તો પીવું છે.
હાલ હાલ, મને તડકો મગજમાં ગરી ગયો હે.
તમને બહુ તડકો લાગે જો ને.
હાલ હાલ, એ આ પાડો રહ્યો, મૂક દે મૂક દે. કામ તો આપણે કાંઈ
આ કોઈ દી મેં મારા બાપાને ઘરે કામ કર્યું નથી, તમારે ત્યાં આવીને વાડીના કામ કરવા પડે.
કામ તો આપણે આખી જિંદગી હોય, ભગવાને વેરા લઈ વારી પછી શું કરશું? હાલા લોલા પીપળના સાહેબ પાણી પી.
હા, ઓલા સાહેબ એ જ હાલો લ્યો.
હાલ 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 હાલ, થશે મારો જીવ જાય હે.
હવે રાડું તો નાખો માં, પણ શાંતિ તો રાખો, પણ હું પણ મંદી પડ્યા છો આવ્યા ત્યારના.
તડકો પણ તડકો એવો હે રે. હા, થાકી ગયો બાપા, થાકી ગયો.
તમારા ઘરમાં આવી ત્યારની કોઈ દી હક ન મળ્યો.
હા, પાણી ભર, પાણી ભરી લે.
ફરી ગયો, નાટક ન કરો ને હવે, સાનમાના પાણી પી લ્યો, પી લ્યો.
હવે હું ભરી લઉં, તું ને ભરી દે ને.
લા હું ભર દઉં?
એ ચેતી મને ભરી દીધું હે.
ના ના, તમારા બાપા ભરવા આવતા હતા કા?
હા,
હું થયું? આ હું આમ ઊંચું ઊંચું હું જોવો છો?
એની મારા હું હે અરે હે
ક્યાં? અરે લે, આ આ થેલો શેનો હશે?
આ ત્યાં તારે ધંધા હોય
મારો હું લા હું અહીંયા શું કરવા લાવું? લે,
તો થેલો કિલો હે.
મને હું મારવાનું જાણું
હા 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 હા, એ મારે બેટું શું હોય છે એમાં?
એમને પણ જોઈ લેવું પેલા.
બોમ્બ નહીં હોય ને?
મને બીક લાગે, તમે જો જાઓ, હું ન જાઉં.
અહીંયા પોકે છે કોણ?
ઈ વાત હજી કેમ કરશું?
હે રે ઊભી રહે, મને હું તો કઈ કરતો જતો.
તમને વિચાર કરું પણ પોગા એમ નથી, કેમ કરવું હવે?
હા, એ માં બેટો હાથમાં ના આવ્યો. હે હા, એટલે ફાટી
બરાબર લેજો. લે પણ
ફાંકી નાખો, ફાંકી નાખો.
પણ હું કહેતી હતી તમારું વજન હું ન ઉપાડી શકું.
હા, એ બધું જાવ દે તું. આમાં પેલા જો, અહીંયા હતી રે, અહીંયા હતી રે,
આ બોમ્બ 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 તો નહીં હોય ને? મને બીક લાગે છે, હું શેઠી ઊભી રહું.
અહીંયા હતી રે, અહીંયા હતી રે. તું ખોલ દો, તું ખોલ દો.
ના, હું ન ખોલું, મને બહુ બીક લાગે.
લે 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 લે.
તમે ખોલો, મને એ કઈ ખબર નહીં, તમે ખોલો, મને બીક લાગે છે.
હા, હું ખોલી કહે છે નહીં ને.
કેજો હો પાછા. હું
એ ફૂટું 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 ફૂટું, એ પણ નથી ફૂટું. અહીંયા મહિને તારા બાપનું અહીંયા મહિને.
નહીં, હું મારા બાપની એક જ છું.
હા, હવે આગળ જો, આગળ રે.
કેજો હો મને. બાબુ શું છે?
હા, તું જો, ઓહો, પૈસા જો, પૈસા જો તું.
જો તો ખરા, કેટલા બધા પૈસા છે.
હા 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 હા, એ ઓહો, અને આ હા, ઈ ગાડી પાંચસો ની. આ હા હા, તો વાસી દે તું, વાસી દે.
પાંચસો પાંચસો નો લે આપડે તો.
કોક આવશે ને આપણા તકલીફ ઉઘડી ગયા. હવે ગાંડી હા, સિટીમાં રહેવા જઈશું, બંગલો લેશું.
હા લે, મજા આવે હો, મોજ એ લેર પાણી બિસાકા. મારે જો તમારે બંગલો લેવો હોય તો લેજો, મારે પેલા હોના દાગીના લેવા છે.
હા, તને આખી મઢાઈ નાખું, હોનામાં તને ઊભી રાખું અને તારી માને ઊભી રાખું.
તો એ
આ તો બી માં દીકરી એમ તો આ કોણ? હવે તું આ બધું જવા દે.
હવે એમ શું કરશું? એમ કરો, મારી વાત સાંભળો, આ થેલો લઈને ફટાફટ ઘર ભેગા થઈ જાવી, કોઈ ખબર ન પડે, જલ્દી કરજો હો.
હા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, થેલો લઈ લે. હાલ, હાલ, હાલ.
હું
લઈને મોય થા. કંટાળો નથી એટલે કઈ વ્યાયામ પડશે કોક.
ના બાપા,
હાલ હાલ હાલ.
જો આ ભડકાઈ જાય છે ને તો બધું જાય છે હાથમાં.
લા, એ!
હા મે હા હાલ મહેમાન આયા.
આ ઊભો રે, ઊભો રે પણ આ પણ બધું
પણ મહેમાન આયા હે મહેમાન, તું એ બધું ટાવા
મહેમાન ભલે આયા પા તું ઠીલીમાં લીધું
હું છે પણ
પણ
હે.
એ તો કઈ નહીં હવે, કઈ છે નહીં હવે.
હે
તમારે શું કામ છે કઈ?
બારો બારો ને પણ ક્યાં જાય છો?
પણ ઘેર આવશે, મહેમાન આવ્યા છે,
મહેમાન હે
આ ઠેલામાં હું હે મને તો દેખાય.
મોડું થાય છે. હે થેલામાં કઈ નથી, તમારે શું કામ છે?
આ હું હે ઠેબલા?
તું મોડું થાય, મહેમાન આયા જાવ તો રોહિતભાઈ અત્યારે મહેમાન આયા હે.
ખાવા નથી દેવો પેલા મને કેતો ખરો આમાં હે હું.
અરે થેલામાં કાંઈ નથી.
કઈ નથી કઈ નથી.
એ તો ઓલા કપાસિયા લાવ્યા હતા ને,
તું આટલો બધો હરખાય કેમ પણ?
એલા મહેમાન આયા. કાકુ કહી દેવી તઈને નો ભાગ પાડી દઈશું. હા હવે આ આ ભાગ તો પાડો, કહી દે.
એમાંય ભાગ પડવો પડશે.
સાંભળી ગયો એટલે આમ પાડી ગયો.
મારા દાગીના ભાગ પડી જવાનો.
હું કહું હું આમાં કઈ હે નહીં, થોડા પૈસા હે. કેટલા કેટલા અમે ગયના નથી, અમે હરખે બહુ જાવી છે ઘરે.
ગયણા નથી
કોઈને કહેતો નહીં, તને થોડા ઘણા દઈશું.
મારો ભાગ તો થાય જ ને,
થાય થોડોક થાય છે પણ કોઈને કહેતો નહીં.
કોઈને ન કહું,
એમ
હા મારા હમ તારા હમ ભાઈ.
ચોથા ભાગે દઈ દેવું.
હા એ તો એ તો આપણે દેવા હે ને, તને મળી જાય.
હા એમ
હાલો હાલો હવે
ચોથો ભાગ નો હાલે, અડધો ભાગ થાય લે.
કેમ પણ ત્રણેયનો હરખો એમ.
આપણે તઈને નો હરખો હરખો આપણે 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 બેનો તો આપણે આવે ને.
એક બે ત્રણ. હા એમ.
હા હા
ચોથા વ્યક્તિને કોઈ ખબર ન પડી જોઈએ.
અમારા હાલો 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 વાત નો કરતો થાય.
જલ્દી હાલો લે, હાલો હાલો. કોઈ કહેતા નહીં હો, કોઈ કહેતા નહીં.
આમાં કેટલા પચાસ લાખ થઈ છે નહીં?
અરે ક્યાં જાવ તમે?
તો હું કામે આવે એટલે પણ હું એ
ઉભા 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 રહો, તમે તારે હરખમાં હો.
અરે થેબલા હાલ લે,
હા
અરે ઊભા રહો, ઊભા રહો.
હાલ. પણ તમારે શું છે? પણ ઘેર આવશે, મોડું થાય છે.
જાવ હોય પેલા ઠેલામાં શું છે પેલા ઈ કહો મને.
જાવું વેલા.
આ અંદર હો અને આ ઠેલામાં શું છે તમારે?
ઠેબલા આરી માનતો નથી લા.
ગામમાં આવે જાજા ફરેલો. હાલો હાલો
અરે અરે પેલા ઠેલાની અંદર શું છે પેલા એ મને કહો.
એ કાંઈ નથી હવે, તમારે શું કામ છે બધું?
આ તમે ત્રણે જે ગુમસુમ ગુમસુમ વાત કરો છો
પણ તમે જેઠ થાવ હો યા તમે વહુ સામે હું કામ પણ
ઈ બધું જવા દો, પેલા આ ઠેલાની અંદર શું છે પેલા તમે મને કહો.
એ કાંઈ નથી, હું જાઉં છું.
તું જા, તું મહેમાન આઈને જાવ દો.
ના ના જવા દે ને.
વહુ ને અડતા ને મગજમારી થઈ જાય. તું જા, અડે તો મને કહેજે, પાડી દો.
તમે તમે ત્રણેય જણા ક્યાં વાત કરો, હું નાકા વાળું હું અહીંયાથી મને ખબર પડી કે આ ત્રણેય જણા કઈક વાત કરે છે.
હું આનો એક અવાજ આવતો હોય નકરો.
લા મેં નથી કીધું, આ તારી બાયડી તાની બક બક કરે હે. હા ભાઈ કે ને. અરે મારે હવે શું થાય છે?
તમે આ ઠેલામાં શું છે પેલા મને કહો.
એક કામ કરીને થોડાક દઈ દઈશ,
આ શું કામ નહીં હું આમ એટલે
જોવું તો પડે જ ને,
થોડાક દઈ દઈશું પાંચસો હજાર.
વાપરવાનું શું કામ?
હા તું વાત કર, માં ન કરવી ને મને મોઢું દઈ તો બે નાખી દઉં.
ટાઈમ નથી. ના ના તમે જ વાત કરો ને.
વચમાં વચમાં આયલો આવશે આવો.
પણ આપણે ટાઈમ નથી, ઘેરે જઈને જ ગણવાના છે.
આ તો કહી દે, એને કહી દે શેડારાને
અરે ટાઈમ ઘણો હે, તમે મને કહો વાત.
કઈ નથી, થોડા ઘણા છૂટા જેડા હે, તને હજાર રૂપિયા આપશું.
હા એટલે પણ તમે ક્યાં જાઓ? તમે તો ઉભા રહો પણ.
હું વાત કરું.
હા બોલો.
હજાર રૂપિયા આપી દઈશું તને. પણ જેડા કોઈ કહેતો નહીં.
તો શેના પર પેલા થોડા એટલે એનું કઈક ગામ તો હોય ને કેટલાક.
પાંચ હજાર જઈડા, બહુ જાજા નથી જઈડા, ગણવાના નથી પણ આપણે પાંચ વચ્ચે સો છઠ્ઠો ફાવી જાય.
મને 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 ગણવા દો.
કઈ વાંધો નહીં, અંદર પૈસા અમને જઈડા હે પીપરે છે, અને એમાં અડધો તમારો ભાગ,
હા પણ મારા અડધો એટલે મારા છોકરાનો ભાગ તમે દો.
છોકરાનો ભાગ પડે.
છોકરાને શું કરવા છે?
એ તું બંધ ખાને હતા.
ના આવે.
આપ શું વાપરવા જોગા બાપા, આપશું આપશું.
હા એ વાપરો ને અડધો ભાગ
એમ પચાસ રૂપિયા દઈ દેવા.
હા હા હા, હાલો હાલો, હવે ઘરે જઈને ભાઈ.
એ બધા રૂપિયા છોકરા.
હાલો
હાલો હાલો
હાલો
હાલો ને આપ.
હાલો, કોઈને ભાઈ હાલો.
ભાઈ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ બધું ભીખામાં ભીખી.
શું? ઊભા રહો, એ
ઊભા રહો, જ્યાં
આમાં શું? એમાં કાંઈ નથી.
અરે અમે પચાસ પચાસ લાખ કહેતો તો પચાસ પચાસ લાખ ક્યાં ગયા બધા?
કોને તમને કીધું?
અરે પચાસ લાખ રૂપિયા ની વાત કરતા હતા.
અરે ડોહા તું હા નથી.
ના, મને જોવા દો, મને જોવા દો.
અરે ભીખા તમે
આ વાહ હે, વાહ હે, વાહ હે, વાહ હે.
આ
મારો મારો ભાગ, મારો ભાગ. ડો સાંભળી ગયો હે.
મારો ભાગ, એનો ભાગ દેવો આપણે એમાં.
આ ડો કયો ભાગ ને લેવો હે? કયો ભાગ અહીંયા નો હોય.
પૈસા પૈસા મને દેવા પડે. ભાગ ભાગ મારો મારો ભાગ.
શીના પૈસા? શીના શીના પૈસા?
અરે આ કહું છું મારો ભાગ પસીનો આમાં આમાં
આમાં આમાં આમાં આમાં આમાં.
પણ અમે તમને ઓળખતા નથી.
અરે તારી સાંભળી ગયા હે કાકા ભીખા
ક્યાંને વાતું કરો? પચાસ લાખ પચાસ લાખ.
હું તો આપણા કુટુંબના છે ને, આપણે બે જૂના ભાઈબંધ. હા બરાબર. કાયમ બી ભેરા બેતા હોય, બીડી પીતા હોય.
અરે પણ આપો પડો ને તારે.
પણ આપી દઈશ, પણ શાંતિ રાખો ને.
હા તો હાલો આપો.
આપણા ઘરે છે, કોઈને કહેતા નહીં. હવે આમાં બસ થઈ ગયું હે.
હે આપી દે ને.
હા આપી દઈશ તમારે ઘરાણા.
એ માથું છે.
અમે માથું આવે.
ના હા ના ના, તમે રો ભાગ પડશે પેલા બધા બે, પછી પેલા જો ઠેલો મેં ફાયરો હે, બેવું નથી.
આપવાનું નથી થતું લે. બેહો બેહો બેહો.
પેલા ઠેલો મેં ફાયરો એટલે મારો અડધો ભાગ પડે.
મારા દાગીનાનું શું થાય છે?
હા
મારા દાગીનાનું ભાગો પાડો.
પણ તમે સાંભળો, પણ તમે સાંભળો, આપણે બધાને ભાગ દેશે.
ભાગો પાડો. ભાગો પાડે.
એ
ભાગ ભાગ ભાગ
ભાગ
મને ભાગ દઈ દે.
ભાગ
અલ્યા કહું છું મને ભાગ દઈ દે.
ઓય ઓય ઓય.
પકડો પકડો.
પૈસા.